અમદાવાદના વિઝા કન્સલ્ટન્ટ પાસે 80 લાખની દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ASI વતી લાંચ માંગનાર શખ્સની અમદાવાદ ACB દ્વારા ધરપકડ કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં વિઝા કન્સલ્ટન્ટ પાસે 80 લાખની દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ASI વતી લાંચ માંગનાર શખ્સની અમદાવાદ ACB દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તારીખ 29 જુલાઈ 2025ના રોજ ફરિયાદી શ્રીજી રોડ ખાતે આવેલી ઓમ ગ્લોબલ ટૂર્સ એન્ડ વિઝા કન્સલ્ટન્ટની ઓફિસે હાજર હતા. તે દરમિયાન તેમની ઓફિસમાં દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની રેડ પડી હતી, જેમાં ફરિયાદીના કુલ 17 પાસપોર્ટ, બે લેપટોપ, આધાર કાર્ડ, ATM card, અસલ ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ સહિતના દસ્તાવેજો કબજે કર્યા હતા અને સહ આરોપી તરીકે ફરિયાદીનું નામ ખુલતું હોવાનો આરોપ મૂકી ફરિયાદી તથા ઓમ ગ્લોબલ ટૂર્સના માલિકને નવરંગપુરા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. એસીબીના ફરિયાદી દિલ્હી ખાતે જઈ ASI શિવકુમારને મળતા તેઓએ ગુનામાં આરોપી તરીકે ફરિયાદીનું નામ નહીં ખોલવા અને કબજે લીધેલા અસલ દસ્તાવેજો પરત આપવાના બદલામાં 1 કરોડ રૂપિયાની લાંચની માંગણી કરી હતી, જેના માટે સંજય પટેલ અને ચિત્રેશ સાથે વાત કરવા જણાવ્યું હતું. જે બાદ સંજય પટેલ અને ચિત્રેશ દ્વારા ફરિયાદી પાસેથી 80 લાખની માંગણી કરવામાં આવી હતી, જેમાં 10 લાખ એડવાન્સમાં અને બાકીના પૈસા અસલ દસ્તાવેજો પાછા મળી જાય અને ચાર્જશીટમાંથી ભાગેડુ આરોપી તરીકે નામ નીકળી જાય ત્યારબાદ આપવાનું નક્કી કર્યું હતું. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ એસીબીની ટીમે છટકું ગોઠવીને લાંચ લેવા આવેલા ચિત્રેશ સુતરિયાને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપી લીધો હતો. જય હિન્દ, જય ભારત.